હોય.
સિનિયર હોય આપણે.
ઈ તો અમારા સિનિયર તો રામભાઈ છે, જયેશભાઈ છે, પછી આ સાઈડ અમીરભાઈ બેઠા, ઘણા બધા છે. એના સાથ સહકારથી ને સપોર્ટથી જ બધા આ લગડ પૂગ્યા હોય. થોડો ઘણો બધાને આપણી સપોર્ટ જડીએ ને સપોર્ટ કરીએ તો એ આગળ વધે જાય. બાકી તો આપણી સપોર્ટ કરીશું, સબસ્ક્રાઈબર નહીં કરીએ તો એની કઈ ફેર નહીં પડે. એને તો ગમે એ વિડીયો ગમે ને કન્ટેન્ટ સારો હોય એટલે સબસ્ક્રાઈબ તો કરવાના જ છે, પણ તોય બને એટલે આપણાથી કોશિશ કરાય તો એનાથી આગળ વધે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
લોકોને ખબર પડે કે ભાઈ, આપણામાં આપણે પણ કરી શકીએ. અને આ દુનિયામાં દરેક વ્યક્તિને ભગવાને કાંઈક ને કાંઈક એક્સ્ટ્રા આપ્યું છે, કાંઈક ને કાંઈક પોતાની આવડત જે છે એ આપી છે. પણ અમારે બધાયનો વારો આવી જાય, કોઈનો વારો બાકી નહીં રહે. પણ બેસું.
શક્તિ વોટ્સએપના સ્ટેટસ જેવી છે, 24 કલાક પણ ટકતી નથી. એટલે આજ માટે અમે અગાઉથી લખેલી સ્પીચ લઈને આવ્યા છીએ. આશા છે તમને દિલથી સાંભળશો. સૌ પહેલા તો અહીં બેઠેલા બધા યુટ્યુબરોને હૃદયથી ધન્યવાદ.
મને અમારે આગળ આ બધા ભેગા થયા ને એ જ સૌથી મોટી વાત છે. કે હમણાં એવડા મોટા સેલિબ્રિટી ને, બરોબર, ભાણેજજી વાત કરી સાચી જ છે.
અને ટ્રાવેલિંગ બ્લોગ મૂકું છું, તો તમારે જોવા હોય તો એ ચેનલમાં સર્ચ મારી લેજો, શ્રવણ વડોદરા બ્લોગ.
એ તો આવડે એને જ આવડે. એ તો તમારા જેવા કોઈ ચાહક હોય અમારા નાના માણસને, એને જ આવડે.
નાની એવી ચેનલ છે મારી, દેશી બોય 11, બરાબર. અને 114 વર્ષની માજીના હું વિડીયા મૂકા, માહિતી આપતો હોય, ભૂંડડા ભગાડવાના દેશી જુગાડ હોય, ભીંડા ગવાર બધું ખેતીને લગતું બપોરે કાયમ લાઈવ 1-2 કલાક હોય. અને અમારે જ્યાં અહીં ઓલું હોય ને, કંઈક બહાર ગામ જવું હોય તો અમે
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. તો મારા ચેનલનું નામ છે sanatan santvani. તો મારા વધારે પડતા વિડીયા હતા ધાર્મિક જ હોય, ઘેર ઘેર કીર્તન કરવા જઈએ અને કોઈ પણ માણસની આપણી ઘર પવિત્ર કરીએ કે મોટા મોટા કલાકાર આપણી તેજસભાઈ જીવાને તેડાવે ન હકતા હોય કોઈ, તો અમારા જીવાને તેડાવે લઈએ. એટલે અમે ઘર પવિત્ર કરી દઈએ ને અમણી છે ને ઈ બેહવા દે. અમારે કોઈને ખાવું પીવું ન હોય, પણ અમણી ઘડીક બેહવા દે, હાસવે લઈએ ઘડીક વાર. એ કે આ દેહી તમનસા ગમે એના જાનતા ફૂટે. આપણી છે ને દેહી તમનસા. અને કારા આતાની એક મારી નમ્ર વિનંતી છે કે આપણી મોઢવાડે જો મીટઅપ રાખીએ તો મણી થોડોક 8-10 લીટી લીરબાઈનું એક કીર્તન ગાવાનો મોકો દે અને શક્ય હોય તો.
હા, કે અમે આ ઘેર ઘેર કરીએ તો એ તો આપણી માનું આંગણું છે, ન્યાય પણ આપણી કરીએ ને, અને અમારું તો મોઢવાડા ગામ જ છે અમારું. હા હા, એટલી હા, તો જો આવું છે ચેનલ અમારું જોજો. જો કે અટાણે ઓલ્ડ ફેશન કોઈની ગમતી ને, અમારે આ માથે ઓઢણા અમુકની નથી ગમતા, ઘણા કૂતરાવાની કોશિશ કરે, પણ અટાણે ઓલ્ડ ફેશન હે ને કોઈને ગમતી નથી. પણ જેટલું ભોજન જરૂરી છે ને એટલું જ ભજન જરૂરી છે. આપણે ખાલી હાથથી આવ્યા અને ખાલી હાથથી જવાનું છે. ભાથું ભેરું હે તો ભક્તિનું એક જ હે. પરમાત્મા ન્યા જઈને પૂછીએ, મનુષ્યનો અવતાર આપણી સાર્થક કરે ને આવ્યા કે નહીં? તમે કામ કરે ને આવ્યા? તો કે ઓટલા ભાંગે ને બાયું હો, પુરુષો તો બધાય કામ કરતા જ હોય, પણ અમારી જેવી બાયું ઓટલા ભાંગતી હોય અને ઘરમાં વહુની ન નડીએ ને હારું મેં આ રસ્તો અપનાવ્યો કે બીજા હાસવે દે, કે ન્યા માન હારું રે, કે ઘડીક રહેવું હોય 2 કલાક, વધારે તરીએ તો ન્યાથી પણ લાકડી આવું છે. હા, હેજી ઘડીક તો હે ઉભા રહ્યો મારી માં, હે કંડોળા મત જાઓ રે, હે કરજો માડી નવધા ભક્તિની વાત, હે સમાધિ મત ગોડાઓ રે. અટાણે ખાલી એડવર્ટાઈઝ કરી, મોકો જે આપ્યો ને તો આખું ન્યા ગાવી.
કરણભાઈ welcome. નહીં રહીએ પણ તમે ભાઈ આવો, લખો ભાઈ. ના ના, અરે છેલ્લે આવો કરાતા લખાણ લેતા આવો.
આમ તો હમણાં તો કોઈક માઇક આપી દઈએ તો હવારી થઈ જાય, પણ આજના આ યુટ્યુબરની અંદર આજે આપણી શાંતિથી બેઠા, બહુ સરસ મજા. આજે જે ડિસિપ્લિન રાખ્યું, મારા માટે એક શાંતિથી બેસવું અને એક ડિસિપ્લિન, બે મારા માઇન્ડ ઉપર છે, બાકી મને બીજું કોઈ માઇન્ડ નથી. તમે એક ડિસિપ્લિન હશે અને એક આપણો સ્વભાવ સારો હશે તો માણસ સામેથી આપણી બોલાવતા હશે, બરાબર? એટલે મારે તો કંઈ વધુ કંઈ કહેવાનું. રાણીબેન બેસજો, તમે કે બહારના ભાગ ભાગ તમે ન કરતા. એટલે આ યુટ્યુબ વાળા અને તમે ખૂબ મોટી પ્રવૃત્તિ પ્રગતિ કરો, બરાબર? હમણાં જ મેં તમારો પ્રોગ્રામ કચ્છનો સાંભળ્યો, ખરેખર મજા આવી, આનંદ આવ્યો. અને કીર્તિદાનભાઈ આરે પણ જેમણે હમણાં એક પ્રોગ્રામ સારો એવો કર્યો હતો, તો મને ગૌરવ છે. આપણી મેઘ જ્ઞાતિની ગૌરવ હોવો જોઈએ, બરાબર? તો અમીરભાઈ હવે
જેનો સૌથી વધારે ફાળો છે કે જેણે આપણને ભેગા કરવામાં આજે જે નિમિત્ત બન્યા છે, આ યુનિક પાર્ટી પ્લોટના જે માલિક છે અમારે ધવલભાઈ. ધવલભાઈને જોરદાર તાળીથી વધાવો લે ભાઈ. ધવલભાઈ, પ્લીઝ પધારો, પ્લીઝ અહીંયા આવતા રહ્યો. એને કોમન મેનમાં રહેવું વધારે ગમે છે. અને આજથી લગભગ 3 વર્ષ પહેલા, હું ભૂલતો ના હોતો, સૌ પ્રથમ મીટઅપ પોરબંદરની અંદર પેલું મીટઅપ જ્યારે આપણે કર્યું હતું, ત્યારે સૌથી પહેલા પ્રશ્ન એવો હતો કે ભાઈ, આપણે જગ્યા ક્યાં રાખશું ને કઈ રીતના ગોઠવશું ને કઈ રીતના આમંત્રણ આપશું ને કેવું થશે ને કેમ થશે ને. અને ભગવાનને કરવું એટલે સીધી પહેલો જ ફોન, પહેલી જ મુલાકાત ધવલભાઈ હારે થાય છે. અને ધવલભાઈ એવું કહે છે કે તમને જેમ અનુકૂળતા આવે એમ, જેમ આનંદ આવે એમ, તમારી તારીખ, તમારો વાર, તમારો સમય, મારા આ યુનિક રિસોર્ટના દરવાજા તમારા બધા માટે હંમેશાને માટે ખુલ્લા છે. અને આ પોતપોતાના ધંધામાં, ક્ષેત્રમાં કઈ કામ કરતા હોય તો એનો કેવો આગ્રહ હોય કે ભાઈ, મને એક રીલ બનાવી દેજો ને, મને એક વિડીયો બનાવી દેજો ને, મારી જાહેરાત કરી દેજો ને. પણ ધવલભાઈએ શરત એવી મૂકી કરા હતા કે જે આપણને નવાઈ લાગે કે ભાઈ, તમે આવો, 24 કલાક રોકાઓ, તમારા માટે રહેવાની જમવાની તમામ વ્યવસ્થા તો ખરી, પણ હારે હારે તમારા ફોન છે ને એ તમે નીચે મૂકી દેજો. મારે એકેય રીલ નથી જોતી, મારે એકેય તમારું શૂટિંગ નથી જોતું, મારે
ને અટાણે વધારે પડતું ફોકસ તો ફેસબુક ઉપર છે. ફેસબુકમાં આઈડી છે દિવ્યેશ દિવ્યેશ, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ડિજિટલ દિવ્યેશ. તો એમાં પણ જો કોઈને ફોલો કરવા હોય તો સર્ચ મારીને કરી દીજો. ને બાકી તો બીજું તો હું નવીન કંઈ કહેવાનું નથી થતું. અમીરભાઈ એ કહે નહીં કે મારો ફોન હાલે ત્યાં સુધી કે ચાલુ રાખજો. આ ઓલું નોખણભાઈ મેગ્નેટ જેવું કામકાજ છે. આ અમુક છે ને, ઓલું મેગ્નેટ બે પ્રકારનું હોય. મેગ્નેટની એક સાઈડ છે એ તમને આમ ખીચતી હોય, એક સાઈડ.
અર્જુનભાઈ મોઢવાડિયા આવે ગામ.
હા, જો. અમારી મીટિંગના મુખ્ય મહેમાન છે અર્જુનભાઈ મોઢવાડિયા.
મહેમાન કોણ આવે છે, કોણ આવે છે? સાહેબ, અમે થોડીક સરપ્રાઈઝ રાખી હતી કે મહેમાન આવે છે, પણ કોણ આવે છે અમે બહુ જાહેરાત નથી કરી. અને ખાસ આપણા આમંત્રણને માન આપી આપણા તમામ પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, જે સોશિયલ મીડિયા હારે જોડાયેલા જે લોકો છે, એમના માટે આપણે આ અર્જુનભાઈને આમંત્રણ આપ્યું અને એમણે સહર્ષ સ્વીકારી અને આપણા બધા માટે ખાસ એના વ્યસ્ત સમયમાંથી એમણે આપણો સમય કાઢ્યો છે. એ બદલ અર્જુનભાઈ, સમગ્ર સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આપણે આવા નવા કાર્યક્રમો કરતા રહીએ અને આવા નવા આશીર્વાદ અર્જુનભાઈના અને આપણા આગેવાનોના મળતા રહીએ એવી આપણે માતાજી પાસે પ્રાર્થના કરશું. આપણે એકાબીજાનો પરિચય કર્યો છે, એકાબીજા હારે ઘણી બધો સંવાદ આપણી વચ્ચે યોજાણો છે. અર્જુનભાઈ આપણી વચ્ચે આવ્યા છે, આપણે એમની પાસેથી આજે કાર્યક્રમના આપણે જે કંઈ પણ કાર્યક્રમો કરીએ છીએ, આપ સૌ જાણો છો, એનો હેતુ એક જ છે કે જે કંઈ પોઝિટિવ સંદેશ છે, જે કંઈ સારી વાત છે, ખરાબ વાત છે ને એને આપણે સાદી ભાષામાં આપણે ડોહલા એવું કહેતા કે એને વાવડો લઈ જાય છે. પણ સારી વાતો પહોંચાડવા માટે મહેનત કરવી પડે છે, સારી વાતો લોકો સુધી લઈ જવા માટે આપણને કોશિશ કરવી પડે છે. અને ખાસ આપણે બધાને કંઈક જાણવાનું મળે, કંઈક સમજવાનું મળે. અને ખાસ આપણે એમ કહેતા હોય કે મને કોમેન્ટો આવે છે ને આમ થાય છે ને તેમ થાય છે ને વગેરે વગેરે, પરંતુ એમાં ક્યાંક આપણી ઉણપ હશે એમ જોવાનું. આપણે ક્યારેય સામેના વ્યક્તિની ઉણપ ખામી ક્યારેય નથી કાઢવાની. આપણે આપણો વિડીયો એવો હોય, આપણું કન્ટેન્ટ એવો હોય કે માણસ કાંઈ પણ બોલતા પહેલા, કાંઈ પણ કરતા પહેલા એટલું વિચારે કે ભાઈ આ માણસ વિડીયો બનાવે છે તો એમાં કાંઈક વિટામિન હશે. તમારી થંબલાઈન, તમારો વિડીયો, એનું બેનું મેચિંગ થવું જોઈએ. એ પણ લઈને આવ્યા છે, પરંતુ એ પહેલા અર્જુનભાઈ આવો પધારો અને તમારા આશીર્વચન અમારા દરેક મિત્રોને આપો.
નામ પણ રાખ્યું છે સોશિયલ મીડિયા ક્રિએટર ગ્રુપ 2025. અને એમાંય આપણા વિસ્તારમાં આટલા બધા ક્રિએટર, વિડીયો ક્રિએટર હશે મને પોતાને પણ ખબર નથી. આમાંથી ઘણા ચહેરાને મેં જોયેલા છે, રૂબરૂ નહીં મળ્યો હોય, પરંતુ વિડીયોમાં કોક ને કોક જગ્યાએ ક્યાંક ને ક્યાંક નજરમાં આવ્યા જ હોય. જમાનો મીડિયાનો છે અને સોશિયલ મીડિયાનો છે, એટલે ચહેરાઓ કદાચ કોઈને કોઈ રીતે પરિચિત હોય, પરંતુ આપણે બેસીને થોડીક વધારે પરિચય કેળવીશું. અહીંયા દુનિયાની અંદર અત્યારે એક યુગ એવો હતો કે મીડિયા એટલે શું? તો કે મીડિયા એટલે ચોરે બેસી અને માહિતી આપે ને માહિતી ગામમાં ફેલાય, બહેનો ક્યાંક ભેગી થાય અને માહિતી આપે ને એ બધી જગ્યાએ માહિતી ફેલાય, અને કોઈક જગ્યાએ સંદેશા મોકલવા હોય તો આપણે ખેપીઓ મોકલ.
અને એના પછી બીજો એક યુગ આવ્યો, એ આવ્યો ટપાલોનો અને પ્રિન્ટ મીડિયા, કે છાપાઓ આવે એટલે આપણે દુનિયાના સમાચારો મળે અને ટપાલ જાય એટલે કોઈના વ્યક્તિગત સમાચાર. હું ભણતો તો મોઢવાડા ત્યારે આપણા બે છાપા આવતા, એક ફૂલછાબ અને બીજું જય હિન્દ.